અને નિર્માની થાય ભગવાન નું ભજન કરો ને મારા હાથમાં લઈ અમારે લક્ષ્મીનારાયણ દેવ અને મૂર્તિ સવાર રાતના બાર વાગે ઉઠાવી ગયા અને ગણપતિ હનુમાનજી અને શિવ શંકર ભગવાન ની મૂર્તિ ત્યાં રાત ગયા એ અત્યારે બે મહિના થી આરતી થાળ કે પૂજા કોઈ થતું નથી અને એવું એને અધમ કૃત્ય કર્યું છે અને ઓલી મૂર્તિ સવાર માં જે લે લક્ષ્મીરાયણ દેવી અને પાંચ વાગે ધમ કૃત્ય સુધરી દઉં તો સારું છે તમારા હિતમાં છે તમારે આ તો આ હરિભક્તો જાગી ગયા છે હવે હવે તમારું સહન નહીં કરે તમારું તમારું બહુ સહન કર્યું છે તમારા ભગવા એસમાં તમે બહુ ખોટું કાર્ય કર્યું છે તો હવે સુધરી અને સંપ્રદાયના ભગવાનના જે શાસ્ત્રો પ્રમાણે સિદ્ધાંતો પ્રમાણે વર્તન વર્તો અને તાલિબાનો જેવું કૃત્ય બંધ કરો